Lok Sabha ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. દરેક પાર્ટી મતદારોને રીઝવવાના પ્રયાસોમાં લાગી ગઈ છે, ત્યારે હવે રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. bharuch loksabha seatને લઈને ભાજપના પ્રદેશ પ્રમુખ C R Patilએ ચૈતર વસાવાને હરાવવાનો દાવો કર્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે હોટ સીટ ગણાતી bharuch loksabha seat હાલ ચર્ચાનો વિષય બની છે. ભરૂચ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધને આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાને ઉમેદવાર તરીકે નક્કી કર્યા છે, જ્યારે ભાજપે મનસુખ વસાવાને ઉમેદવાર તરીકે ઉતાર્યા છે. ત્યારે હવે ભરૂચ લોકસભાની સીટને લઈને ભાજપના પ્રદેશ પ્રમુખ C R Patilએ ચૈતર વસાવા પર પ્રહાર કર્યા છે. C R Patilએ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના કાર્યકર્તાઓ ત્રીજી વાર હેટ્રિક કરીને છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે તથા ભરૂચ અને છોટાઉદેપુરની સીટ પર તેમની વધુ અપેક્ષા છે. ભરૂચ અને છોટાઉદેપુરની સીટ પર પાંચ લાખની જગ્યાએ છ લાખનો ટાર્ગેટ રાખવાનું તેમણે નક્કી કર્યું છે. વધુમાં તેમણે ચૈતર વસાવા પર શું પ્રહાર કર્યા તે સાંભળો.
મોદી સાહેબ હેટ્રિક કરવાના છે, ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, ચારસો પારની સીટો સાથે જીતવાના છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટી પણ હું પ્રમુખ હતો એના પહેલા બે વાર તમે બધાએ છવ્વીસમાંથી છવ્વીસ લોકસભાની સીટો જીતી છે. હવે ભારતીય જનતા પાર્ટી ગુજરાતના કાર્યકર્તાઓ પણ ત્રીજી વાર હેટ્રિક કરીને છવ્વીસમાંથી છવ્વીસ સીટ જીતવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે. પણ ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, આ નેતૃત્વ, એને ફક્ત જીતથી સંતોષ થતો નથી. એનું ટાર્ગેટ છે કે દરેકે દરેક સીટ પાંચ લાખથી વધુ મતે જીતવાની છે. પણ મિત્રો, મારી તમારી ભરૂચ અને તમારા છોટા ઉદેપુર સીટ ઉપર વિશેષ અપેક્ષા છે. અહીંયા કેટલાક લોકો બહુ કૂદકા મારે છે, મારે છે કે નહીં? એને જરા શાંત પાડવાના છે. અને એટલા માટે ભરૂચની સીટ અને છોટા ઉદેપુરની સીટ પર પાંચ લાખને બદલે છ લાખનું ટાર્ગેટ રાખવાનું છે.
ત્યારે હવે જોવું દિલચસ્પ રહેશે કે C R Patilનો આ bharuch loksabha seat પરનો ટાર્ગેટ પૂર્ણ થાય છે કે નહીં. આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.